ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાત વચ્ચે હવે ઉમેદવારી નોંધાવવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો સુરત ઉત્તર વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ ધારાસભ્ય કાંતિ બલરને રિપીટ કર્યા છે, જ્યાં તેઓ સામે કોંગ્રેસે અશોક અધેવાડાની ટિકિટ આપી છે. ત્યારે અશોક અધેવાડા સાથે G24 News channel ટીમે વાત કરતા તેઓએ ભાજપ પર અને કાંતિ બલર પર આક્ષેપો કરવામાં આવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. અત્યારે આપણે છીએ સુરત ઉત્તર 160 વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર એવા શ્રી અશોકભાઈ અધેવાડા સાથે. તેમની ઉપર કોંગ્રેસે બરોબરનો ભરોસો મૂકીને ટિકિટ આપી છે અને તેઓ સાર્થક કરી બતાવશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. આવો આપણે મળીએ અશોકભાઈ અધેવાડાને. જી નમસ્કાર અશોકભાઈ.
નમસ્કાર ભાઈ.
શું કહેવા માંગો છો, જે રીતે તમારી ઉપર વિશ્વાસ મૂકીને કોંગ્રેસે ટિકિટ આપી છે એ બાબત?
આજે કોંગ્રેસ પક્ષે મારી ઉપર વિશ્વાસ મેક્યો છે. વિશ્વાસ મેકવાનું કારણ એક છે કે જ્યારે 2019માં હું સુરતમાંથી લોકસભાની મેં દાવેદારી કરી અને હું લડ્યો અને જ્યારે તે પછી સતત કાર્યશીલ રહ્યો અને આજે આ ઉત્તર વિધાનસભામાં છેલ્લા વર્ષ સવા વર્ષથી મારું ઓફિસ છે અને આ વિસ્તારના લોકોના કાયમિક માટે કામ કરવા માટે હું તત્પર હતો અને કામ જેટલા થઈ શકે એટલા મેં મારા ધ્યાનમાં આવ્યા એટલા મેં કર્યા છે.
બીજું અશોકભાઈ, તમારે જે સામે કાંતિભાઈ બલર છે પટેલ સમાજ, તમે પણ પટેલ સમાજના છો. મેં એવું હજુ સુધી જોયું નથી કે કોઈ કામકાજ માટે મોરચો લઈને ગયા હોય. તમે સદાય અગ્રેસર રહેતા હતા, કાંઈ પણ નાના નાનું કામકાજ હોય તો પણ.
આજે છેલ્લા 30 વર્ષથી ભાજપ પક્ષમાંથી જે કોઈ ધારાસભ્ય આવ્યા કે હાલના અત્યારના કોર્પોરેટરો હોય છે, આજે એ ધારાસભ્યો ફક્ત ને ફક્ત મોટી બિલ્ડિંગવાળાનું કામ હોય તો પહેલાં જ એમાં એમને રસ હોય છે.
અને મારો ધ્યેય કાયમિક માટે કોંગ્રેસ પક્ષનો જે વિચારધારા છે કે નાના માણસનું કામ કેમ થાય, કારણ કે કોંગ્રેસ પક્ષની વિચારધારા આઝાદીની લડાઈ વખતથી નાના માણસના કામ માટે તત્પર રહેવાવાળા કોંગ્રેસ પક્ષના પરિવારના સભ્યો હોય છે. તો જે ગત ધારાસભ્ય જે આપણે અહીંના છે એની ક્યારેય આ વિસ્તારમાં નાના માણસોની મુલાકાત લીધી નથી. નાના માણસ શું છે એમને ખ્યાલ પણ નથી. આ મારું એક કોંગ્રેસના પ્રતિનિધિ તરીકેનું વક્તવ્ય નથી. આપશ્રી પણ જ્યારે વિસ્તારમાં જશો તો લોકો પણ તમને આ જ કહેશે, એ હું તમને ચોક્કસ કહું છું.
બીજું અશોકભાઈ, અમે જાણ્યું છે કે તમે સુરત ઉત્તર વિધાનસભા ક્ષેત્રની અંદર છેલ્લા 6 મહિનાથી ડોર ટુ ડોર પ્રવાસ કરી રહ્યા છો.
આજે મારા ધ્યાનમાં જ્યારે નાના મોટા કાર્યો આવતા હતા, લોકો અહીંયા આવતા હતા, ત્યારે હું એમના કામો કરતો હતો. પણ જ્યારે મારે ડોર ટુ ડોર ઘરે ઘરે જવાનું થયું ત્યારે મને લોકોની વેદના બહુ એટલે બહુ અતિશય જોવા મળી કે લોકો મોંઘવારીમાં કેટલા ભવડાઈ ગયેલા છે. મોંઘવારીના હિસાબે લોકોને જે અત્યારે તકલીફો પડી રહી છે એ મેં દુઃખ જોયા છે. પણ સ્થાનિક જ્યારે પ્રતિનિધિત્વ ગત વર્ષોની અંદર જ્યારે ભાજપને આપ્યું, એમની પાસેથી ભાજપની સરકાર બની ત્યારે નાના માણસોને બહુ અપેક્ષાઓ હતી કે મોંઘવારી ઓછી થશે, ગેસના બાટલામાં ભાવ ઘટશે, પેટ્રોલ ડીઝલમાં ભાવ ઘટશે, કરિયાણામાં શાકભાજીમાં ભાવ ઘટશે. પણ ક્યાંય એ બન્યું નહીં, ડબલ રેટ બધે થઈ ચૂક્યા છે. એટલે એક લોકો માનસિક થાકી ગયા છે અને આ સમયમાં પરિવર્તન કરવા માંગી રહ્યા છે.
અશોકભાઈ, જે 8 મુદ્દાની જે કોંગ્રેસની વાત છે એમાં કયો કયો મુદ્દો છે?
8 મુદ્દાની વાત કરીએ
હા
તો હું તમને અહીંયા જ બતાવું કે
મિત્રો, અશોકભાઈ અધેવાડા જે કોંગ્રેસની જે 8 મુદ્દાની વાત છે અત્યારે એની સાથે ચર્ચા ચાલી રહી છે, શું કહી રહ્યા છે આપણે જાણીએ. હા અશોકભાઈ.
8 મુદ્દામાં પ્રત્યેક વ્યક્તિને 10 લાખ મફત સારવાર યોજના આપવાની વાત છે. બીજો મુદ્દો છે ખેડૂતોનું 3 લાખ દેવું માફ કરવું, વીજળી ઘર વપરાશ વીજળીમાં 300 યુનિટ ફ્રી, ફક્ત 300 યુનિટ. ગુજરાતમાં 10 લાખ યુવક યુવતીઓને સરકારી નોકરીઓમાં ભરતી, સરકારી નોકરીઓમાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાની. બેરોજગાર યુવાનો છે એમને માસિક 3000 બેરોજગારી ભથ્થું. સરકારી કર્મચારીઓ માટે જે આ ભાજપ સરકારે જૂની પેન્શન યોજના જે બંધ કરી છે એ પાછી શરૂ કરવા માટે કોંગ્રેસ સરકાર તત્પર છે અને એમની એમની વચન આપેલું છે. દૂધ ઉત્પાદકો પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી અને બાટલો જે દેશ આઝાદ થયો ત્યારથી 65 વર્ષની અંદર જ્યારે 430 રૂપિયા પહોંચેલો હતો એ 7 વર્ષની અંદર 1100 રૂપિયા પહોંચાડ્યો છે. એ અમારા મેનિફેસ્ટોમાં ખાસ લખેલું છે કે ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર બનતા જ 500 રૂપિયા ફિક્સ બાટલો આપવામાં આવશે. 3000 અંગ્રેજી માધ્યમિક સ્કૂલો સ્થપાશે. દીકરીઓ માટે કેજીથી લઈને પીજી સુધી મફત શિક્ષણ આપવાનું કોંગ્રેસે વચન આપેલું છે અને કોંગ્રેસનું વચન આઝાદીથી આજ સુધીમાં કોઈ દિવસ આપેલા વચનમાં એ નિષ્ફળ નીવડી નથી.
કોરોના, આ ખાસ મુદ્દો, કોરોનામાં મૃત્યુ પામેલા પ્રત્યેક વ્યક્તિને 4 લાખ રૂપિયા વળતર આપવાનું છે. અને એમાં જે બીજેપીએ જે વાત કરી છે કે ભાઈ 5-15 હજાર મૃત્યુ પામ્યા છે, એમ નહીં, કોંગ્રેસે ઘરે ઘરે જે આ ફોર્મ ભર્યા છે ને એ દરેક વ્યક્તિઓને આપવાના છે ને એવા ફોર્મ નહીં તો 1.5 લાખ ઉપર ફોર્મ અહીંયા કોંગ્રેસે ઓલરેડી આવી ચૂક્યા છે અને એ દરેક વ્યક્તિઓને 4 લાખ વળતર કોંગ્રેસ પક્ષ ચૂકવવાની છે. કારણ કે આ ભાજપમાં તો ખોટા વાતો કરી અને જે રિયલની અંદર એમની નબળાઈ ન સામે આવે એટલા માટે થઈને એની ઓછા વ્યક્તિઓ બતાવ્યા છે.
જન પ્રતિસાદ કેવો મળી રહ્યો છે અશોકભાઈ?
જન પ્રતિસાદમાં લોકોની વચ્ચે જઈએ છીએ, અનેક લોકોને મેં રડતા પણ જોયા છે કે હવે થાકી ગયા છીએ, કારણ કે લોકોને ઘર ચલાવવા તકલીફ પડે છે. પહેલાં જ કેવું થતું હતું કે 10 રૂપિયાનું શાકભાજી આવતી, 20 રૂપિયાની દૂધની બોટલ આવતી, તો દિવસ ટૂંકો થઈ જતો હતો. અત્યારે 100 રૂપિયાનું શાકભાજી જોવે છે. આજે અત્યારે બોટલ લેવા જાય તો 50 રૂપિયાની થાય છે. ગેસનો બાટલો દર મહિને 400 રૂપિયામાં બાટલો 430માં આવતો હતો, એ આજે 1100 રૂપિયા આવે છે. મેં જોયેલા છે નાના મકાનમાં ઘણા દોરા ધાગાનું કામ કરતા હોય, એવું કહેતા હતા કે 10-10 દિવસ તો અમારે ભાઈ આ મોંઘવારીના બાટલામાં વયા જાય છે. આ વેદનાઓ મેં જોઈ છે.
તમારા મતદારો માટે શું સંદેશો છે?
મારા મતદારોને હું એટલું જ કહેવા માગીશ કે મોંઘવારીમાંથી મુક્તિ મેળવવી હોય તો આવો નવું પરિવર્તન કરીએ. આવતા સમયમાં કોંગ્રેસને સ્થાપના કરીએ, કોંગ્રેસના દરેક ઉમેદવારોને જંગી બહુમતીથી વિજય બનાવો. કારણ કે આજે કોંગ્રેસ પક્ષ એક એવો પક્ષ છે કે મિત્રો 30 વર્ષથી જ્યારે વિપક્ષમાં બેઠો છે, છતાં આપના મુદ્દાઓ માટે, આપની સમસ્યાઓ માટે તન મન ધનથી કાયમિક માટે નાના માણસો માટે લડી રહ્યો છે. ખાસ એક જ વાત હું કહેવા માગું છું કે આપનો કિંમતી મત જે ગત સમયમાં જે બીજા અન્ય પાર્ટીઓને આપીને તમે જે વેડફતા હતા એ આ ફેરે વેડફતા નહીં, કારણ કે એ લોકો 5-5 વર્ષે આવે છે અને ફક્ત ને ફક્ત મતનું વિભાજન કરીને અને ભાજપ કેમ, કેમ જીતે ભાજપ પક્ષ એ જ વિચારધારા સાથે આવે છે. માટે બે હાથ જોડીને એક હું વિનંતી કરું છું કે આપનો કિંમતી મત ક્યાંય વેડફતા નહીં, એક તક આપો. આવતા 5 વર્ષમાં તમને ખ્યાલ આવી જશે કે કોંગ્રેસ પક્ષ 30 વર્ષ પહેલાં આઝાદીની લડાઈ પછી કેવું કામ કર્યું હતું. કારણ કે ત્રીજો પક્ષ આવ્યો છે એ તો તમને અત્યાર દિવસથી કહી રહ્યો છે કે એક તક આપજો, બાકી અમે વયા જઈશું. અમે વયા નહીં જઈએ, અમે અમારા પરિવાર, આ જનતા અમારો પરિવાર છે, એમની સાથે હંમેશા રહ્યા હતા, રહીએ છીએ અને આવતા સમયમાં રહીશું.
મિત્રો, આ હતા 160 સુરત ઉત્તર વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર અશોકભાઈ અધેવાડા. ખરેખર એક મોકો તમારે આપવો જરૂરી છે અને પરિવર્તન લાવવું જરૂરી છે, તો જ તમને ખબર પડશે કે સાચું કોણ છે. કારણ કે કોંગ્રેસના 8 વચનોની અંદર આમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે માત્ર 500 રૂપિયામાં તમને બાટલો આપવામાં આવશે. ત્યાર પછી 3000 અંગ્રેજી માધ્યમની સ્કૂલો, કોરોનાના મૃત્યુ પામેલા લોકોને 4 લાખનું વળતર સહિતની જે 8 કોંગ્રેસના જે વચન છે એ સાર્થક કરી બતાવશે. માટે તમારે કોંગ્રેસના અશોકભાઈ અધેવાડા સુરત ઉત્તરના વિધાનસભાના જે ઉમેદવાર છે એમણે મત આપી અપાવી વિજય બનાવવો જોઈએ અને 100% કોંગ્રેસ આવશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.